તો guys, welcome to Comedian King. આપણે આજના વિડીયોમાં આપણી સાથે બચ્ચા ગેંગસ્ટાર જોડાઈ ગયા છે અને આપણે આ વિડીયોનો પાર્ટ ટુ કરવાનો છે. તો હવે આપણા ડોટી બોટી કાની બાની બધા જોડાઈ ગયા છે, તો હવે એમના નામ પૂછવી કે નામ શું છે. તો ગાઈઝ, હવે એમના નામ પૂછવા જાય છે. એવી તમારું નામ શું છે?
લાલ ભાડોન.
ક્યાં નામ હે?
લાલ ભાડોન.
તમારું નામ શું છે?
કેતન.
ક્યાં હે?
કેતન કિંગ બાર જીરો ચાર.
આ હા હા, કેતન કિંગ બાર જીરો ચાર. હવે ક્યાં છે?
કાનભા.
ઓહો હો, તાર નામ તો રણજીત નથી?
કાનભા કાનભા.
તો આપણે આમાંથી આપણે આમાંથી આપણે ચિઠ્ઠી લેવાની છે અને ચિઠ્ઠીમાં આપણે ઓલી વિડીયોમાં જેમ મરચું ને એવું ખાવાનું આવતું હતું, તો એ મરચું ને એવું ખાવાનું આવશે. તો હું કહું ત્યારે તમારે ચિઠ્ઠી લેવાનું ચાલુ કરવાનું છે, ઓકે? તો ગાઈઝ, હવે લાલા ભાઈ આવી ગયા છે, તો હવે ચિઠ્ઠી લઈ લો અને શું નીકળે છે જોઈવી.
બે ચિઠ્ઠી બે.
એક ચિઠ્ઠી પાછી મૂકી દો.
પાંચ રૂપિયા વીસ.
પાંચ રૂપિયા.
આમ રાખો. તો તો લાલાભાઈ અત્યારે રાજી થઈ ગયા છે. પાંચ રૂપિયા વિન. તો હવે પાંચ રૂપિયા વિન કરશું. તો ગાઈઝ, અત્યારે આપણે લાલાભાઈને ક્યાં શું નીકળ્યું?
પાંચ રૂપિયા વીસ.
તો અત્યારે લાલાભાઈને પાંચ રૂપિયા વીનની ચિઠ્ઠી નીકળી ગઈ છે. તો હવે અમને પાંચ રૂપિયા દેવા જોઈએ, દઈ દો. અમને પાંચ રૂપિયા તો નથી, પણ દસ રૂપિયા રાખો. તો આ આ ભાઈએ બધી ચિઠ્ઠી ઉપાડી દીધી છે, હવે વીણો. તો ગાઈઝ, હવે આ ચિઠ્ઠી ઘડીક આ ખોખું પડી જતું હતું એટલે આપણે હાથમાં જ લઈ લીધી છે. હવે બબુડાભાઈ નીકાળો ચિઠ્ઠી, શું નીકળે છે? તો બબુડાભાઈને કંઈક સારું છે, ચીકુ કંઈક આવ્યું છે.
ચીકુ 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 પાડવાનું.
તમે આ ચિઠ્ઠી જોઈ શકો છો. જો ચીકુડી ઉપરથી ચડીને એક ચીકુ પાડવાનું છે. આ ચીકુડી ઉપર ચડીને એક ચીકુ પાડવાનું છે. બીજો ભાઈ બબુડાભાઈ અત્યારે ચડી ગયા છે. એમને ચિઠ્ઠી આવી હતી ચીકુ પાડવાની, તો જ્યાં છે ચીકુડી ઉપર ચીકુ પાડવા.
જોવે ઓય ઓય ગટા જોવે.
ચી ચીકુડી ઉપર ચીકુ ચીકુ પાડવા ગયા છે. અહીંયા આપણા ભભુડાભાઈ ચડી ગયા છે ચીકુ પાડવા. ગમી એકાદું પાડ લે ભાઈ હવે.
તો ભભુડાભાઈ અહીંયા ચીકુ પાડી દીધું છે. આ ચીકુ કાંઈ વાંધો નહીં. હવે ભભુડાભાઈની ગેમ ઓવર. હવે ભભુડાભાઈ ઉતરી જાય. હવે આપણા કાનજીભાઈની વારી આવી છે, તો હવે સ્ટાર્ટ કરીએ. અને આપણા વિડીયોમાં ભગીરથભાઈ પણ જોડાયા છે. હવે આપણા ભભુડાભાઈ વી છે. હવે કાનાભાઈ ચિઠ્ઠી લ્યો. તો કાનાભાઈ ચિઠ્ઠી લે છે, શું નીકળે છે જોઈ.
ખાલી ખાલી.
તો ગાઈસ, કાનાભાઈના મુહૂર્તમાં જ ખાલી ચિઠ્ઠી નીકળી છે. તો તમે શું જીતશો? હવે આવી જાઓ લાલભાઈ. હવે લાલાભાઈ ચિઠ્ઠી નીકાળી રહ્યા છે.
યસ, ખાલી.
લાલાભાઈને પણ ખાલી ચિઠ્ઠી નીકળી છે. હવે ભભુડાભાઈ ક્યાં નીકળ રહ્યા હે? ભભુડાભાઈને પણ ખાલી ચિઠ્ઠી નીકળી છે. તો રીજો કાનાભાઈ, ભભુડાભાઈને ખાલી ચિઠ્ઠી નીકળી છે. તો ગાઈસ, કાનાભાઈને તમને કહે તે પહેલી, હવે આપણે એમને એક પહેલી એક કીશું જે છે પકે પેડ પે પકા પપીતા પકડે પિંકુ પકા પપીતા. હું ફાસમ ફાસ તમારે બોલવાનું, જટમ જટ. ઓકે, પકે પેડ પે પકા પપીતા પકડે પિંકુ પકા પપીતા.
પકા પેટ પે પકા પકીતા પકડ.
તો કાનાભાઈ બોલી નથી. હજી એક્સ્ટ્રા આ ચિઠ્ઠીમાં નીકળ્યું તે પકે પેડ પે પકા પપીતા પકડે પિંકુ પકા પપીતા.
પકા પેટ પે પકા પટીતા પકા.
तुम ठीक तो?
मारो छाती फोड़ा रे मेरे
बाबू भैया, तुम ठीक तो?
मार साले का खोपड़ी तोड़ रे, खोपड़ी तोड़ साले का, मेरा छाती तोड़ा रे।
તો કાનાભાઈ કાંઈ બોલી શકતા નથી. હજી એકવાર પકા પેડ પે પકા પપીતા પકડે પિંકુ પકા પપીતા.
પકા પપીતા પપા તદી.
તો કાનાભાઈ કાંઈ કરી શકતા નથી. હવે લાલાભાઈની રાય આવી ગઈ છે, તો આપણે ચીઠું હલાવી દેવી, કારણ કે લાલાભાઈ ચીઠી નીકાળે.
વાહ લાલબા ડોન.
લાલાભાઈ જોઈને નીકાળે છે, પણ એમાં શું નીકળે કાંઈ ખબર નહીં.
ખાલી.
તો લાલાભાઈને ખાલી ચીઠી નીકળી છે.
નાખો નો હોય.
તો લાલાભાઈને ખાલી ચીઠી, ભભુડાભાઈ શિખામણ દે છે, ખાલી ચીઠી નીકળી છે. તો હવે આપણા ડોટીભાઈની વાડી આવી ગઈ છે. ડોટીભાઈ નીકાળો.
વાવ, પતંગ.
તો ગાઈસ, ભભુડાભાઈ પાંચ પતંગો વિન કરી ગયા છે. તમે જોઈ શકો છો આ ચિઠ્ઠીને. તો હવે ગાઈસ, આપણા ભભુડાભાઈને પાંચ પતંગો દીશું જે અહીંયા છે.
આ છે ગાઈસ પાંચ પતંગો.
કોકને મરચું આવી જાય કરું.
તો એક પતંગ લાવો કાનાભાઈ.
લવશું.
તો આ પતંગો હવે ભભુડાભાઈ તમારી.
એ છે છે પતંગ
તો ભભુડાભાઈ હવે મોજમાં આવી ગયા છે. હવે અહીંયા છે કાનાભાઈની વારી. તો ગાઈસ, આ વિડીયોમાં આપણે મીઠું લીંબુ ને એવું રાખ્યું છે, પણ કોઈના આ ભમરાની ભાગમાં આવતું જ નથી, ખાલી નીકળે છે આ પતંગો. તો હજી સુધીમાં મોટા મોટી ગિફ્ટ ભભુડાભાઈને લાલાભાઈને લાગી છે. લાલાભાઈને પાંચ રૂપિયા અને ભભુડાભાઈને એક પતંગ. તો હવે સ્ટાર્ટ કરીએ. કાનાભાઈ નીકાળો. બે ચીઠીઓ નીકળી છે.
ખાલી.
કાનાભાઈના ભાગમાં નકરી ખાલી ટિકિટો નીકળે છે. તો એમના આજ ભાગ ભમરાડા છે. હવે આવી છે લાલાભાઈની વારી. લાલાભાઈ નીકાળો.
ક્યાં નીકળે?
લાલાભાઈને શું નીકળે?
કુસ કુકડા.
એ
મુર્ગા મુર્ગા.
દસ મિનિટ કે લીએ મુર્ગા બનના હે. તો હવે લાલાભાઈ દસ મિનિટ માટે મુર્ગા બનશે. હવે લાલાભાઈ દસ મિનિટ મુર્ગા બની છે. લાવો ચીઠી. લાલાભાઈ કઈ નીકળી હતી? તો લાલાભાઈ આપણા અહીંયા મુર્ગા બન્યા છે, તમને જોઈ શકો છો. લાલાભાઈ આપણા અહીંયા મજા આવે છે ભાઈ?
ના.
તો લાલાભાઈને હવે મજા આવતી નથી ને આ બધા અહીંયા રાજી થાય છે. હવે દસ મિનિટમાં થોડીક જ વાર છે, તો હવે પછી આપણે આગળ ચીઠું લેવાનું સ્ટાર્ટ કરીએ. મોટામાં મોટું વિન ભભુડાભાઈ કરી ગયા છે ને કાનાભાઈ તો દાંત જ કાઢે, કારણ કે કાંઈ નીકળ્યું નથી. તો ગાઈસ, આ બધા રાજી છે ને લાલાભાઈ હવે તમારી દસ મિનિટ પૂરી. હવે આવશે ટિકિટું લેવાનું.
દસ રૂપિયા.
ગાઈસ, હવે મરચું લીંબુ ને એવું તો બાકી જ છે. તો હવે
કેટલી ચીઠી લે?
હવે ભભુડાભાઈની વારી આવી ગઈ છે.
પેલો
બે ચીઠ્યું છે ભાઈ.
तो ये मुक दूंगा, इसमें कुछ है. ओ गाजर खानी.
ગાજર. આ ગાજર ખાઓ કોમેડિયન કિંગ. આ માયલી ચીઠી નીકળી છે, પણ આપણા પાસે અત્યારે હાલમાં ગાજર તો નથી, પણ આદુ છે. એટલે ગાજરના બદલે કડીમાં કડી સજા આદુ.
આદુ
હવે ભભુડાભાઈનું હાલ થશે કંઈક અલગ.
બાજુ
તો આદુનો કટકો થોડોક જ છે.
ખાઈ જાઓ.
હા, ખાઓ.
ઈયો હાલે.
આ હે, આખો કટકો ખાઈ ગયા છે.
તો હવે બબુડા ભાઈ નો કંઈક હાલ જો, આદુ ખાઈને કંઈક કેલા ભાઈ રીજો.
મજા આવી.
અરે રહ્યો રહ્યો ભાઈ, કેવો આનંદ થાય છે, કેવો મજા આવી?
મજા આવી, મજા.
તો હવે નથી બબુડા ભાઈ, તો હવે આવશે કાનજીભાઈની વારી. અત્યાર સુધી ખાલી ટિકિટો નીકળી છે ને. હા, તો હવે તો ભાઈ ભાઈ તો ભમરાડા જ છે. મજા તમને આવી ભાઈ?
ના.
હવે કાનાભાઈની વારી છે.
તો ગાઈસ, આગળના વિડીયો ભાગ પાર્ટ ત્રણમાં કાનાભાઈને લીંબુ ખાવાનું આવે છે. જો પાર્ટ ત્રણ તમે જોવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો, તેથી તમને વિડીયો પહેલાં મળે.